Audio Jungle.
હાલ ચા પીનારા લોકો માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો કેટલાક લોકોને લાંબા સમય સુધી ચા બનાવવાની આદત હોય છે. તે ચાનો સ્વાદ વધારે છે, પરંતુ સ્વાસ્થ્ય માટે બિલકુલ ફાયદાકારક નથી. લાંબા સમય સુધી ઉકાળવામાં આવતી ચા તમારા સ્વાસ્થ્ય પર નકારાત્મક અસર કરે છે. તેથી જો તમે ચા પીવાના શોખીન છો તો તમારે જાણવું જોઈએ કે ચા કેટલા સમય સુધી પીવી જોઈએ. તો ચાલો તેના વિશે જાણીએ. ચા બનાવવાની બધી સામગ્રી ઉમેર્યા પછી તેને માત્ર ચારથી પાંચ મિનિટ માટે ઉકાળો. જો તમે આનાથી વધુ સમય સુધી ચાને પલાળીને રાખો છો તો તમારે તમારા સ્વાસ્થ્યને ગંભીર રીતે નુકસાન પહોંચાડી શકે છે. દૂધની ચાને લાંબા સમય સુધી પલાળી રાખવાથી તેમાં ટેનિનનું પ્રમાણ વધે છે. ટેનિનની માત્રામાં વધારો થવાથી શરીરમાં આયર્નની ઉણપ થાય છે, જેના કારણે તમે ઝડપથી એનિમિયાનો શિકાર બની શકો છો. અને દૂધની ચાને વધુ ઉકાળવાથી તેનું પીએચ સ્તર વધે છે, જે ચાને વધુ એસિડિક બનાવે છે. ચાને લાંબા સમય સુધી પલાળી રાખવાથી તેના એસિડિક ગુણો વધી જાય છે, જે પાચન સંબંધી સમસ્યાઓનું કારણ બની શકે છે. જો તમે પહેલાં ઉકાળેલી ચા પીવો છો તો ટેનિનનું પ્રમાણ પહેલાં કરતાં ઘણું વધી જાય છે, જે તમારું બ્લડ પ્રેશર વધારે છે. વારંવાર દૂધ સાથે ચા પીવાથી દૂધમાં રહેલા ઘણા પોષક તત્વો જેમ કે પ્રોટીન, વિટામિન ડી અને કેલ્શિયમ ઓછા થઈ જાય છે અથવા નાશ પામે છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.